દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનો. વડોદરાકોર્પોરેશનમાં લાગી નાની આગ. ચેરમેનની બાજુમાં કોન્ફરન્સ હોલ બહાર લાગી હતી આગ. શોર્ટ સર્કિટના કારણે લાગી હતી આગ. સિક્યોરિટીને જાણ થતાં મોટી જાનહાનિ ટળી. સિક્યોરિટીએ સમય સૂચકતા વાપરી અગ્નિશામકનો કર્યો ઉપયોગ. અગ્નિશામકથી બુઝાવવામાં આવી આગ. Bureau report, Taufiq Shaikh.
પાણી બાણી છાંટી દો ને.
ના છટાયેલા.
આ તો પેલું.
ના છટાયેલા. બોલાવે છે પેલાને નીચેથી. બસ બસ, દાદા કમ્પ્લીટ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।